મહીસાગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસતા જળાશયોમાં ભારે પાણીની આવક થઈ છે, તો નદી નાળા છલકાઈ રહ્યા છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે ભારે વરસાદને પગલે જિલ્લાના સૌ નાગરિકોને સતર્ક રહેવા અપીલ કરી છે. તો રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી ચેતવણીઓ અને સૂચનાઓનું પાલન કરવા તેમજ ભારે વરસાદની સ્થિતિમાં સાવધ રહેવા અપીલ કરી છે.
આપાતકાલીન સ્થિતિ સર્જાય તો તાત્કાલીન જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ આપણે ખોલ્યા છે, જેના નંબર છે જીરો છવ્વીસ ચુમ્મોતેર પચીસ ત્રેવીસ ડબલ જીરો તથા પચીસ ત્રેવીસ જીરો એકનો સંપર્ક કરવા અપીલ કરું છું. સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અવારનવાર આપવામાં આવતી ચેતવણી કે સૂચનાઓનું આપ સૌ નમ્રપણે પાલન કરશો એવી આશા રાખું છું.
પાનમ ડેમમાં સવારના બપોરના એક વાગ્યાથી પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જે અત્યારે એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક સુધી છે. પાનમ ડેમના અસરગ્રસ્ત જે ગામો છે એને સવારથી જ સાવચેત અને એલર્ટ કરવામાં આવેલા છે. જરૂર જણાય એ લોકોનું સ્થળાંતર કરવા સુધીની તમામ તૈયારીઓ કરવામાં આવેલી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર મહીસાગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, નદી નાળા છલકાઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં આવેલી પાનમ નદી બે કાંઠે વહી રહી છે. નદી બે કાંઠે વહેવાના કારણે તંત્ર પણ સતર્ક બન્યું છે અને નીચાણવાળા અસરગ્રસ્ત ગામોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જેમાં પંચમહાલ અને મહીસાગર જિલ્લાના નીચાણવાળા ઓગણીસ જેટલા ગામોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. અશ્વિન પંડ્યા, દૂરદર્શન સમાચાર, મહીસાગર.